પહોંચી ચૂક્યા છીએ, જે ઇલાહાબાદ જિલ્લાનું આ સૌથી મોટું શહેર છે અને અહીંયા જ ત્રિવેણી સંગમ યોજાય છે અને ત્રિવેણી સંગમના શહેરમાં પહોંચી ચૂક્યા છીએ અત્યારે.
હા ભાઈ,
જોતા રહેજો.
આપણે ખાઈને પર પાછા આવશો તો ગાડી લઈ
પોલીસ આ વળવાનું એકસો દસ મિનિટ બતાવે છે ને એમાં ચાલો.
Exit the roundabout onto National Highway thirty.
આમથી નામ એમ રાઉન્ડ મારવાનો. હા એમ.
હાલમાં વ્યસ્ત છે અથવા થોડા સમય માટે ઉપલબ્ધ નથી. કૃપા કરી થોડા સમય પછી ફરીથી પ્રયાસ.
હમ રેડી. હા, ready
Continue on National Highway thirty for three kilometers.
ચોથી ચો આવી ગયા. હમલા પણ આપી દઈ રે.
રેડી છે. રોડ જાઓ તો
અમે અત્યારે પ્રયાગરાજ પહોંચી ચૂક્યા છીએ, જે ગંગા, જમના અને સરસ્વતીનું જ્યાં સંગમ થાય છે.
લે પહોંચે. હજી પાંચ કિલોમીટર હેડવાનું છે. સુઈ ગયો છું.
તમામ મારા દર્શક મિત્રો જોડાઈ જાય.
હા, તો પ્રયાગરાજ નો તને લે વિડીયો કોલ કરો તારો. આટલી ઘડી મેં ફોન કરે કર્યો તો મેસેજ પણ ઉપાડ્યો નહીં તે વિશાલને.
આપને સીધા ઇલાહાબાદ શહેરથી લાઈવ દ્રશ્યો બતાવી રહ્યો છું.
કેવું જોવાનું હતું મસ્ત. હવે પાંચ કિલોમીટર તો હેડતું જવાનું છે.
આપ જોઈ રહ્યા છો, આ ઇલાહાબાદ શહેર છે અને જ્યાં મહાકુંભ યોજાઈ રહ્યો છે.
ઓવે, પણ અમે તો અંદર ગાડી લઈને જતા રહ્યા છે ડાયરેક્ટ વાત બાઈક કરીને સાહેબ મેળાઈ ગયો. હવે
કરોડોની સંખ્યામાં જે હિન્દુઓનું જે સનાતન ધર્મ કહી શકાય ને એ પવિત્ર સ્નાન કરવા, ડૂબકી લગાવવા માટે લોકો પહોંચી રહ્યા છે.
જોરદાર જોવા જેવું આવ્યું હતું. મેં કેટલું તારા નાખ્યા લાઈવ લોકેશન લાઈવ છે તો જ નહીં
સૌથી વધારે ગુજરાતીઓ અહીં ઉત્તર પ્રદેશ પહોંચ્યા છે.
સારું હેડ, ફરી થાય એટલે તારે મોકલ. હમણાં હમણાં નીચે ઉતરે એટલે બતાવું તને કુંભના મેળામાં. હા,
આજે સત્યાવીસ જાન્યુઆરી દેશના ગૃહમંત્રી અમિત શાહ આજે સ્નાન કરી ડૂબકી લગાવી હતી અને કરોડોની સંખ્યામાં જે અહીંયા હિન્દુઓ પહોંચી રહ્યા છે અને પાંચ ફેબ્રુઆરીએ દેશના વડાપ્રધાન, યશસ્વી વડાપ્રધાન અને આપણા આપણું ગૌરવ કહી શકાય એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે અહીં ગંગા સ્નાન કરવા માટે પહોંચવાના છે, તેની તડામાર તૈયારીઓ થઈ ચૂકી છે. આપ જોઈ રહ્યા છો આ લખનઉ, અયોધ્યા, કાનપુર અને પાવાગઢ જે સૂચન બોર્ડ મારેલું છે ત્યાં પહોંચ્યા છીએ અમે અને ટૂંક જ સમયમાં ગંગા ઘાટ પર પહોંચવાના છીએ. આપને ત્યાંથી પણ હું સીધા દ્રશ્યો બતાવવાનો છું. તો તમામ મારા દર્શક મિત્રો BANAS UPDATE યુટ્યુબ ચેનલમાં જોડાયેલા રહેશો, જેનાથી આપ સીધા ગંગાના સીધા દ્રશ્યો જોઈ શકશો. કરતો કરતો. ફિનિશ કરતો.